ચૂંટીને વેંદોસે તો સમય અચીંધો હિન સમાજ જો ચૂંટો અને કોંગ્રેસ જે પુત્ર खे ટિકિટ ॾिना। અને ई ॻाल्हि મજબૂતી સે ॿुधेजो કમ પણ પાંજા ભૂતકાળ जा નેતા વડીલ વડેરા મણી खे પગે લॻાં થો અને આજા આશીર્વાદ સે દિલ્હી વઞણ જો મોકો મિલે અहिड़ी આગે અરદાસ અને પ્રાર્થના કરિયાં થો. આજ મંચ મથે મણે વડીલ પાંચ સમસ્ત માતંગ ભાઈયાત સમાજ ઉપસ્થિત થઈને જેકો મુંહિંજો ઉત્સાહ વધારે इन जा कोई शब्द में आभार व्यक्त नथो करे सघां, एतिरी ताक़त अजाई ॾिना आहियो। અને ई पण आउं चवां કે ચૂંટીને વેંદોસે તો સમય અચીંધો હિન સમાજ જો ચૂંટો અને કોંગ્રેસ પાર્ટી પણ હિન સમાજ કે નરે ટિકિટ ॾिना आहिनि, માતંગ જે પુત્ર खे ટિકિટ ॾिना आहिनि। અને ई ॻाल्हि મજબૂતી સે ॿुधेजो કમ પણ પાંજા ભૂતકાળ जा નેતા સ્વર્ગસ્થ નરેશભાઈ મહેશ્વરી વે, અજીત માનસિંહ ચાવડા વે કે મુંદ્રા जा ગોપાલભાઈ ધુવા વે, એની મણે કોઈ એવર હયાત અહીં જે મૂંખે સંપૂર્ણ માર્ગદર્શન ॾિયनि था, અहिड़ा વાલજીભાઈ ધનીચા સાહેબ, ई मणे પાંજી સમાજ जी આવાજ મજબૂતી સે રખ્યાઈ તॾહિં અॼु પક્ષ એતિરે 30 વર્ષ જે યુવાન खे અॼુ વિચ में આણે ॾिना। હાણે એવર जी जेको લડાઈ आहे ई સમાજ જે અસ્તિત્વ जी त आहे, अस्मिता जी पण आहे, અને ई કચ્છ જે અસ્તિત્વ અને અસ્મિતા जी લડાઈ आहे। અને ભૂતકાળ में બી જॾહિં જॾહિં ઇતિહાસ પાણ નેરિયો त જॾહિં ટિકિટ જાહેર થઈ તॾહિં કોઈ કલ્પના ન કહેવાય કે इन પરિણામ કોર અચીંદા। અને મૂંખે પણ ઘણે આગેવાન ડીમોટિવેટ કરે જા કમ કયા હુઆ। હાણે હુ ફોન કરીને ચએતા કે હવા હિન ફેરે તાઈ દિલ્હી વેનોસ તાઈ નકી છે। તॾહિં ઉની खे ચયો કે ભાઈ અસાંખે त ख़बर જ હુઈ ही ટિકિટ કીઅં આવી, કોરો આવી, હેકાર બી ન આવ્યો છે અમદાવાદ, હેકાર બી ન આવ્યો દિલ્હી, અને ટિકિટ મિલઈ आहे। त ई ज न મિલઈ, ई हुन માતંગ ધણી જે હુકમ સે મિલઈ आहे। બરાબર ઘણે કાવા દાવા હુઆ આગેવાન ઘણા નવીનભાઈ નહીં તો મું કરતા ઘણા સિનિયર અહીં, વાલજીભાઈ નહીં તો મેળા એની તો ધારી ઉનકે ફોન તે કુર્સી તો ઉભો કરે સઘે, એતરી તાકાત ધરી હતા। પણ એની મેળે ચયો કે હિન માતંગ જે પુત્ર કે હલાયો અસાં ઇનકે ઊંચો ખણી गिनबो અને એની जी તાકાત છે તॾહિં તે ઉભો થઈ વિયો। પોઈ અચી થો સમય जी ॻाल्हि કરિયો, એ સમાજ જો आहे આગેવાન કે થોડો ટેન્શન ને દ્રાય, પણ હું સત્ય હકીકત ચા ને તો ક્ષત્રિય સમાજ ભેડો ઉપાડે ગણાય। અને મુંહિંજા પ્રવાસ में ગામ ન હોય ને ઉન ગામ में પણ મુંહિંજો પ્રવાસ કરાઈએ। રસ્તે में કાલ આઉં વિયો તે ઝુરા તો ઉતાની પણ મૂંખે રસ્તે में રોકીને કેમ્પ ગોઠે વિયા ને ઉતે 1500 વોટિંગ હે, હું મેળે એકડો જ સો ખણી ગયા કે માતંગ જે પુત્ર સિવાય કંઈકે મત નહીં દો।
પણ કિથે અફસોસ બી થિયે તો કે સમાજ જા આગેવાન અમુક ગ્રાંટે જે લીધે દબેલા આહિન કે અમુક હોદ્દે જી રૂએ દબેલા આહિન, પણ ક્ષત્રિય સમાજ જી અસ્મિતા તે કોઈ કેનીયો મંત્રી લાંછન લગે, મડે સમાજ કે સર્વોપરી ક્યા, મડે રાજીનામા ડઈને કોંગ્રેસ में અચે તા. હી સમાજ જી એકતા હોણી ખપે, હી સમાજ જી તાકાત હોણી ખપે. પણ દુઃખ સાથે ચવણું પણ પે તો કે આગેવાન બને તા તેની કે આગેવાન સમાજ બને તી, પાર્ટી નતી બને. અને પાર્ટી આય સમાજ સે આય, પાર્ટી સમાજ સે આય, સમાજ પાર્ટી ના, એટલો ધ્યાન રખી ગેંજા. અને હિતે ના આયા, આઉં બી વણી કે પ્રયત્ન કર્યા આઈ, તો ઉની જી કોઈ કોઈ એની જે છોકરા જા ભવિષ્ય જી મજબૂરી કી, પણ આંકે એટલી આઉં ખાતરી ડિયાં તો કે અહીં જીતીને દિલ્હી હલાયા તો અચી તો ભવિષ્ય સમાજ જી મુખ્ય ચિંતા કરે જી આય. અને સૌથી વડી ગાલ કરિયા, વિષય અઘરો આય, પણ વડી જાહેરાત હિતે સમાજ જે આંગણે કરિયા તો કે હિતાથી કતારપુર કોરિડોર ઠહી શકતા હોય તો માતંગ ધણી કોરિડોર બનણું ખપે. અને ઈ બનેલા કરે પૂરા પ્રયત્ન કેતો તો. અને મુજો અગવાની બી મૂકે છે કે હી કમ કરીએ તડે ઈ થયે કે ના, તડે તાવ જો હલાય દાદો હિતે મૂકે કે હી કમ કરે જો પાકે. અને ભલે બારે માસ ન બીએ, પણ જડે દાદાજી જન્મ જયંતિ હોય, પાણ બડે જણા હિતાથી બસ સે હલો, એડી વ્યવસ્થા પણ સરકાર વટાની રજૂઆત કેંદાસી. અને વાલજીભાઈ બી ભૂતકાળ में એન મથે કામગીરી ક્યા હુઆ, પણ દુઃખ સાથે ચવણું ખપે કે એની કે એતરો સમર્થન મિલ્યો ના, પણ હાણે તાઈ સંસદ બને હલે ડીંધા તો ઈ કમ બી અઘરો નહીં પે. અને આખો ભારત જો વાતાવરણ નેર્યો તા એવર જો આખે ભારત જો જેકો વાતાવરણ આય, પરિવર્તન જો વાતાવરણ આય. અને મેડમ મૂકે ઈ ચેતા કે અહીં સંસદ તો બનો તા, પણ સરકાર અચી વઈ ને તો તાઈ ધારી ધારી કરે શકતા. અને આઉં બી માતંગ ધણી વટે અરદાસ કરિયા તો કે એડી તાકાત દિયે અને સમાજ લા ગચ મડે કરણું આય, 18 આલમ લા કરણું આય. અજાઈ વિચાર કરો, કેડા કેડા લેખ વોટ્સએપ તે ફેરે તા અને ઘણે લોકો મોરલ તોડે જા બી કમ ક્યા, પણ સમાજ મૂં સાથે આય, મૂકે પૂરેપૂરો ભરોસો આય. અને સમાજ જી તાકાત છે કે આઉં ચાર કદમ અગિયા વધાં તો પુઠિયા નતો વધાં. આજ જેડા જેડા પ્રવાસ में વઞા તો, ઘણે ગામડે में મોય સમાજ વાળા તમામે સમાજ સ્વાગત કરીએ તા, સન્માન કરીએ તા, જબકી ઉની કે દોડે જા ઘર ડીએ તા. એટલે વાત સમાજ જી અચે તી તડે આઉં ભૂતકાળ में કડે પ્રમુખ તરીકે પણ મુજે કાર્યકાલ में પણ કડે સમાજ में રાજકારણ નાય કર્યો. કિથે કોઈ ગ્રુપ में મોયા સામાજિક મેસેજ જ હુંદા, કડે મોય કોંગ્રેસ જી પણ પોસ્ટ આઉં નાય વેધો. કે તેર પણ આઉં યુવા કોંગ્રેસ જો અધ્યક્ષ હોસ, હેવર પણ અહીંયા, પણ કડે ના કે સમાજ में સમાજ જા વ્યક્તિ રાજકારણ में હોણા ખપે, સમાજ में રાજકારણ ન હોણું ખપે. જડે વાત સમાજ જી અગિયા કરવી જી વે તડે પૂરી તાકાત સે હિકડે મંચ તે અચણું ખપે. અને ગત ટાઈમ પર એડી જ મીટિંગ માલતીબેન લા થઈ, તો ઈ કિશોર હુઆ અને ઈ મડે ભાઈયાત કે બી આઉં અભિનંદન ડિયાં તો કે માતંગ જે પુત્ર લા કરે મડે અગિયા આયા. ને આંકે હિકડી ગાલ ચા કે સીટ 100% હિન ફેરે જીતદાસી, એન में કોઈ શંકા ને સ્થાન ના, પણ મહેનત મણી કે કરવી है, મણી કે પૂરી તાકાત લગાઈ है કે હિકડો ભી મતદાર પાંજો બાકી ન રહે, ઈ ખાસ તકેદારી રખી है. જેકી મહેનત હે પ્રવાસ में વેલા તો મણી પરા હું મહેનત કરિયા તો, પણ સચ્ચી મહેનત હે આવતી તારીખ 7/5/2024 જી મહેનત હે. અને અહીં મળે જણા તાકાત લગે હતો ને જેડા બના તો મળે અઢારે આલમ મૂકે છે. આકે ખબર હે, મળે સમાજ સમર્થન જાહેર કરીએ. મુકે નખત્રાણા મુજો રૂટ નવો, મોય ભુજ જો પ્રવાસ હો, કડવા પાટીદાર સમાજ અકલ કરે મુજો સન્માન કે અને સમર્થન જાહેર કે. કડવા પાટીદાર એ બાબુ વાની કે ખબર હે. પોય જડે આઉં નિરોળા પટ્ટી में વ્યો છે તો ઓડા ભી અઢારે આલમ એડી રીતે જ ઉત્સાહ में. એટલે હંમેશા હિકડે જ વામે હલાજે ને સમાજ સર્વોપરી હે. આઉં કી નહીં આ, મુજી કોઈ औकात ના, મુજી કોઈ हैसियत ના, જેકી આ સમાજ હે ને માતંગ જો પોતા નહીં, ઈ મુજો બેનર હે. ને આવું મુકે ઘણા એડા ચોંદા વા કે અમુક છે ને સમાજ જા હિતેચ્છુ બોરા હે ને કે પેટ જે સ્વાર્થ ખાતર મુકે એન કેન પ્રકારે ડિસ્ટર્બ કરે જા ભી કમ કેંદા વા. પોય કાલ જો હિકડી ઘટના ચા કે વેલજી મતિયા દેવ જે સામે મેં વ્યો છે, બરાબર, મુજી એન્ટ્રી થી જ મને આગેવાન ગમ થઈ ગયા હતા. દેવજીભાઈ ચાલે આઈ ન હોય છે લાડા આ તો કહો મુકે તો મેં આગળ કાર્યક્રમ નહીં છે ના આઈ ન હું તો મને હાલી ગયા. મતલબ એડો ન હોણું ખપે. ભાજપ કોઈ કે પગાર નથી દે ને સંસદ હોય ને સંસદ કોઈ પંચી નો પારી દોવે, સંસદ જો કમે ગ્રાન્ટ દીધો. આજે વિપક્ષ પદ તે રહીને પણ લુણી ધામ જો ડેવલપમેન્ટ નવીનભાઈ ની ટીમ કયો થયો, એ સમજે જી જરૂર હે. હવે જકો મુકે ગ્રાન્ટ દેને એટલે આસા ડાડા ભેરા એડો કી નતો હોય. સંસદ ચૂંટાજે, હું સંસદ પ્રતિનિધિ અઢારે આલમ જો હોજી ફરજ હે મણી કે ગ્રાન્ટ દેણી. અને પા 72 લખ में તુંજા દબાયેલા રહી ગયો, એડો ન હોણું ખપે. પોય આઉં તો મેં કે ચાહતો અના ભી ચાહતો કે મુકે 10 રૂપિયા ભગત ન દીધા તો હાલતો, પણ મત એકડો દીધા જરૂર. એ જરૂરી હે એમ સમાજ જે વિકાસ ના કરે.